પહેલી વાર કોઈએ મારા પર હાથ ઉપાડ્યો હોય એટલે કાળિયાને તો મારો સબક શીખવવું જ પડે.
બાયગન.
હલો પ્રિયલભાઈ, એટલે તમારે આ મેટરમાં આવવું પડે, બરાબર? હા.
લે ચાડિયા, મારે સંભાળ, ઉભો રે. પેલાને મારવાનો લટિયાળાને, બરોબર?
આજે તો જે થવું એ થાય, પણ
પણ આપણે બે શું કરવું એકલા?
અરે આ ચાડીઓ હોટોળાને વચ્ચે એકલો રમાડી જાય, બધાને ખબર હે ને.
હેડો હેડો હેડો.
આ તો જે થવું હોય થાય, પણ એ મારું એ મગજ જેલું એ લટાલા પર અમારા ફળિયાવાળા સિંહોની હું નીકળ્યા તો ખબર હે, દોરી ઘેરવાળાની કહેવાનું, દોરી લૂંટી લાવવાની અને પતંગે લૂંટી લાવવાની. અને તારા વડે પૈસા નહીં પણ બધા વડે થોડા પૈસા નહીં ભાઈ. હું તો બધા સિંહ પતંગ લઈ આલું, આ વખત જોઈ લેજે.
અલે પણ મારે મકાઈમાં પહેરીને બધું ખાજવાનો બોકડો ને મને ઉપરથી દાદાગીરી કરતો તો ચેવો કહેવાય.
જે થવું એ થાય, તે દાદાની રી ની આજની રી બધી ભેગી કરીને એને એવો મારો હોય ને કે બીજી વાટે કોઈના હોમે ઓખ નહીં મેળવાય.
હેડો તાણી,
કાળિયા તું તો માઈ કાંગલી હે, ખાલી ઉપર એકલી જ કશું કરતી નથી, માર ખાઈને આવીને પાછી.
મારો ભાઈ થી આવી હું વાત કરે. હેડ હવે.
ભાઈ એટલે પણ તો માર ખાઈને ચમ આવ્યો, ગમે તે કરવું હતું તારે એમ.
અરે હું કરું, મને તો હાઈ જમ્પ પાડેલો તો બોલાવ્યું જ થી.
ઉભો રે, પેલા ઘટિયાને ફોન કરી દેવા દે પેલા.
બોલાય લે, બોલાય લે.
બોલાય લે બોલાય લે એમ થી કર, તારાથી તો કશું ઉખડી નહીં.
અમે જોઈએ તમે કેટલું ઉખેડી લો.
કાળિયા બોલતો નહીં, તારા પર તો વધારે મગજ જેલું મને.
ચડિયા, અમે જોઈએ તમે કેટલો પાવર કરો. હવે તો જઈને પેલા તો લટિયો આવડાવડો અહીં દાઢું આવડાવડું હે.
અરે પાવર જોઈ લેજે હમણાં. કાળિયા તું બોલે નહીં, ફોન કરું.
क्या बात कर रहे रे बाबा?
એ ઘટિયા, અરે બૂમો ચમ મારે મને હોમ પુલ હે, હું હોમ પૂછે, હું તારો મોટો ભાઈ હું, હોમો નહીં બોલાવ. તું ફટાફટ આવે એમ કીધું ને કટી એમ ખખડાવવું પડે તો કોઈ એમ રૂતબો દેખીને આમ
તો આપણે અહીં ઉભું રહેવાનું કે આગળ જવાનું હે?
જવાનું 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 હે.
પેલા આવાથી દેવો.
એ ઘટિયા, આ એક તો હોપલતો નહીં, મગજમાં મગજ બગાડે. હા એ ઘટિયા હોય આવ આવે ને એટલે પેલો એને તું કાઢો મારે. આવજે આવ, આ કાળી માર ખાઈને આવી ને મારો દિમાગ બગડે.
મારે એવું કઈ ઇજ્જત કાઢ હેડ તું.
અરે તું માર ખાઈને આવ્યો કાળિયા, તારા પર
ચેડિયા, તું મારી ઇજ્જત કાઢ, હું એને ના કહું.
મગજની.
બે ફાટે હું કા ફાટે હે?
અરે બે ફાટે એમ ફાટવું પડે, ટાઈમ આવે કૂતરું એ બનવું પડે ને વાઘે બનવું પડે. આ વાઘ જેવો અવાજ, આ વાઘ જેવો અવાજ છે, ભેંસ જેવો નહીં.
હેડો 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 હેડો, હવે જોઈએ. હેડો હેડો.
આયરો ભેંસ જેવો કાળિયો બોલતો નહીં, હંગાથે ખાલી સપોર્ટ સિસ્ટમ.
પણ બોલાવે હું કા મને?
હોય છે, હોય છે, આઈરો આઈરો.
એ લટિયાળા બારો આવ.
अब ये कौन है बे?
એટલે કાળિયા તને પડી તો તું આ દેડ ફૂટિયાને પાછું લઈને આવ્યો.
મેલી ના, તને મેં કીધેલું ને તું જોઈ લેજે એમ.
એટલે આ દેડ ફૂટિયો હું તોડી લે મારે?
તને મેં કીધેલું ને તું જોઈ લેજે એમ.
એટલે તને હું દેઢ ફૂટ્યો ચોથી લાગુ એમ કે ને?
એટલે તને તો આમ મેળીને મેળીને નાખી દીધું તારે હું પાછું તું પાછી
તું પાછું એટલે આ તો દાઢી હમણાં જ કઢાઈ નાખી ને કે તારા કરતા મોટી મોટી હતી, ખબર નહીં તે કહી દઉં.
તું કઈ નોટે પાછી એ બી મોટી આ દાઢી જોઈ.
જોઈએ પણ ઓકડ્યું હે આપણી સીધી હતી, બધી ખબર હે. તમે અમારે આ કલ્યાણ જમ મારે કે પહેલી વાત, બીજી બીજી વાતો નહીં કરી. હું કીધું મગજ નહીં બગાડતો.
એટલે કાળિયાના કાળિયાના ખેતરમાં બીજાના બોકડા આવીને ખાઈ જ અને આઈને મને ડાયરેક્ટ આવીને એક લાફો મારી દીધો. એટલે મેં ચાર પાંચ ભમાઈ નાખી.
અરે પણ તારે ચંપા મારવા જોઈએ એમ મને કહે ને તું પેલા. એટલે તું હું આમ છે
મારા લટિયાળા, મારો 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 લટિયાળા મારો.
એટલે એટલે તું આમ છે જોઈ લે.
તમે કોના ઇલાકામાં આવ્યા હો? ઓય બે જા, બેઠ. એ તું એ બે જા, બે જા.
એ
તમે કોની મારવા આયા હો?
હા તો લેવા દે.
હું સમજો તમે હમ આ લટિયાળાને જેવ તેવો સમજો તમે.
बैगन
આ કોને?
કોણ એમ? હું ચારસો ને વીસ ની વાટી નાખું ને ઓહો.
અરે પણ તમે અમારી લડાઈમાં ચમાય એમ.
એટલે તમે આ મારા માણસ ની ચમ મારો એમ?
અલે આ તો તમાર માણસ તો નહીં પણ
તો તારા બાપ નો હે?
અરે અમાર બાપ ને નહીં, આ લટિયાળે મારે મારે લટિયાળે ઓને માર્યો એમ કાળિયાને માર્યો.
આજ આજે હું તમને ત્યાંની ભાગવાસ આવ્યો હું.
અરે અમને ત્યાં નહીં આવણે બેવાની.
એટલે ચમ?
હું તો ખાલી અંગાત આયલું.
એટલે મારા માણસ નું ગોગળું તી હાથેલું ને.
એ તો ખાજ એને કશું વાગેલું જ જોતો.
ઊભી થા, ઊભી થા.
અલે હું કશું નહીં જાણતો. આ કાળીઓ ને પેલા બે ગતિ બે સારા કરે, મને તો ખાલી હંગાત લઈને આયલા.
बैगन
એટલે મારે લાખ રૂપિયાની ડીલ હતી, પણ એક મહિનાથી હાથમાં ખંજવાળ આવતી હતી એમ.
बैगन।
એટલે આજ સાફ કરવા આવ્યો હું. આજ તો પણ લટિયાળા લીધેથી આવ્યો, ખબર પડી?
અરે તમારા હાથ બીજે સાફ કરીને પાછળ વાળા મજબૂત હું ચોક મરી હરી જો તમારા માથે પડી જાય.
એટલે આજ તો તારા પર સાફ થાય ને આ બે પર બી થશે.
અરે મને તો કરી દીધો, તમે ખબર પડી ગઈ તમે કેવા મોણા હોય એમ.
જપ જપ, હજુ તો તને હોયથી હેડ નહીં, ખાટલા પર ઉઠો કરીને લઈ જવો પડે.
અરે ભાઈ મને છોડ દે ને તું, ભૂલ થઈ ગઈ હવે છોડી દે.
એમ ચીચમ ભૂલથી એમ.
આ બધું તારા લીધે જ થાય, તારા લીધે, તારા લીધે થાય, જે થાય ને એ બધું તારા લીધે થાય. હું કીધું
પણ તમે તમે તો મોટી મોટી ઠોકતા હતા નહીં, હું આમ કરી નાખે તેમ કરી નાખે.
કાળિયા, તારા લીધે થાય. તો તને ના પાડેલું કે મારા ઘરની આવે તો તું આજે લડાઈ લઈ આવે ને મારે માથે પડી જાય કાળિયા.
પણ તમે તો મોટી મોટી સોલતા હતા, હું તો આમ કરી નાખું ને તેમ કરી નાખું ને એમ કરતા હતા નહીં.
અરે તને ના તો પાડેલી, તું તને ચમ એમ કરે એમ કરે, હું ચમ બોલે મને.
આ બધી ભૂલો તો મારી, તમે તો ડોન બની ગયેલા, હું તો આમ કરી નાખું ને મારે આગળની મેલો ને તેમ કરી નાખી ને.
અરે પણ પેલો ચેવો દેખાય એમ તો જાઉં તું.
તો કરો ભાઈ, તમે તો કહેતા ને લટિયાળા તો આમ કરું ને તેમ કરું એમ.
અરે પણ લટિયાળો એકલો હોત તો કેવો પકડી પાડેલો કે નહીં એમ કે તું પેલા. તને ના પાડેલી મી કે નથી મન લઈ જાય એમ. તને ના તો પાડેલી મી.
ઊભી થા. હે, ઘણા દાડાથી મને હાથમાં ખંજવાળ આવતી હતી મહિનાથી, આજે મને અસર લાગે હાથમાં. હે, ઘણા દાડાથી ખંજવાળ ઉપડેલી, ઘણા દાડાથી.
કાળિયા હું આવત તો? હા, તું આ દેઢ ફૂટિયા લઈને આવે મને મારવા?
હે હે હે, ચમ બોલ હે, ચમ ઉપાડ્યો વાલા અપરાધ.
હું સમજે
બોલતાઈ ગયા, હવે નહીં થાય.
હે, એટલે
હવે
હું સમજે હમ
ભૂલ થઈ ગઈ એટલે તને ખબર નથી આખોનો માણસ એમ?
આ તો લેવા દો મને.
હે, ખબર નથી પડતી
એટલે તું આ દેઢ ફૂટિયા લઈને આવીને અમારે ડફાઈ કરા?
મારા માણસ ઉપર ચમ હાથ ઉઠાય?
કાળિયા બોલ બોલ.
ભૂલ પડી ગયેલો હવે નહીં.
હે, એમ છે ચમ?
ઓ બાપ રે બાપ,
હે, ઊભી થા. હટ. જા.
અલે હું કા લડો? અલે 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 ઝપો લે, ઝપો લે, ઝપો લે.
હે,
અલે
અલે તમારા વચ્ચે નથી પડા.
ચમ હાથ ઉપાડ્યો?
ઝપો લે, ઝપો લે.
ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય.
અલે ઉભા કરો, અલે છોડો લે, અલે છોડો, અલે છોડો.
હે,
અલે હું છું એ તો કહો પેલા, હું છું એમ તો કહો. ઉભા કરો, ઉભા કરો અમને. અલે અલે ઘણા માર્યા એમ લાગે છે, ઉભા કરો. અલે તમે હું કામ મારો હો?
તને તો પડી રહ્યા દો ને, એના લીધે થાય છે, થાય છે.
પકડો તો, પકડજો.
ઉભા રહો, ઉભા રહો. એમને ઉભો કરવાનો, આમ કરવાનો, આમ. ઊભી થા, એ, ઊભી થા.
એ
ઝપો લે, ઝપો ઝપો.
ઊભી થા, આમ સીધું મૂડું રાખ.
આ બધા અલે અલે હું કા લડાય એમ તો કહો તમે. હા,
અરે મારા માણસને મારતા હતા આજા.
અલે હું કા મારતા હતા તમે?
મને નથી ખબર આ જોણ.
અલે અલે બોલો બોલો, તમે બોલો, હું છું આ બધું? હું અરે હું છું છું એ તો કહો. આ પેલો કાળિયો તમને મેલી નાહી ગયો ને આ બધા મારી તમને હું છું એ?
કરી પડી કચોરી માથે પડી મારે.
એટલે તમે હું છું પણ એમ તો કહો.
અરે ભાઈ, અમને અમને લડાય તો આ લટિયાળાને કાળિયાને, અને આ લટિયાળે એને બે ત્રણ થાપ છોડી પાડેલી.
એવું એમ? તમે શું કરવા મારતા હતા?
લાપો ઓને પણ એને તમાસ મારેલી. હું કહું,
હા હા, તમે શાંતિ રાખો. હું કા મારતા લટિયાળા ભાઈ?
એટલે કાળિયાએ પેલા મારા પર હાથ ઉપાડ્યો એટલે પછી મેં બે ચાર ઠોકી,
અરે પણ ઓમનો બોકડો પેલા કાળિયાના વમમાં હેતરમાં આખલો અડધો હેઠ હેઠો ખાઈ ગયેલો.
એવું એમ ને? તો તમારા વાડામાં ખાજ ને.
એટલે એટલે મારા હતો.
આ તમારો તો
હા હા, શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે રે, એ બોકડા તો મારા હતા.
એવું એમ?
હા,
એમ ચીચા વેતરામ પેહી ગયો.
ઘેર બે વાતી હતી એટલે તે બૂમ પાડી.
એવું એમ ને?
એટલે હું ઘેર ગયો.
હા.
એટલી વારમાં કાળિયાના ખેતરમાં બોકડો ભરાઈ ગયો.
એવું એમ ને?
એ ખાઈ ગયો. એ ખર્ચો હું કાળિયાને હાલતી.
એવું એમ ને? ઓ, એ વાતમાં તો કશું જ નથી, તમે ખોટા લડાઈ મરો.
કાળીએ મને આવીને એક લાફો મારી એટલે મેં બે ચાર ચડાવી દીધી.
હા. અરે પણ એ તો હું પેલું મકાઈ હમણાં કરીને ખાઈ જાય બોકડો, પછી કાઠું પડે ને. પણ તમને એ નથી ખબર કે એને નથી ખબર કોણા ભાઈ ને બોકડો ખાઈ જાય એમ. તો બેમભાઈ ના બોકડો ભરા જ ગયેલો એ એમને નથી ખબર, કેમ કે આણંદ ઘેર બે વાતી હતી, બરોબર?
હમ.
હવે એવું ઇમરજન્સી કોમ જ જવું પડે, બરોબર? અને ખાલી ખોટું તમે આમ લડાઈ ઝઘડા નથી કરો. અને અમે આ ખર્ચો હાલવા કહી તો કાળભાઈ ને હાલ દે હું, બરોબર? આપણે અને આમ ના હંગાત મોકલાઈ દે હું, કાળભાઈ તો નાહી જાય.
ના ભાઈ, હું કશું નહીં જાણું.
ના ના, હાલ દીધો ને, એટલું કામ કરજો ને તમે, બરોબર?
સારું, એ તો બધું હવે ઠંડુ પડ્યું એટલે હું.
હવે ખાલી ખોટું કોઈ હંગાત લડાઈ હડાઈ કરતા નહીં, બરોબર? હું કીધું અરે હેડો, હવે લડાઈ ઝઘડું નહીં કરવાનો, સમાધાન હેડો આજથી, હેડો હેડો હેડો, ખાલી ખોટું.